લે આપી. આ ફોન કર્યો પણ હજી કબીરજી આયા નહીં. કેટલે રહ્યા હજી? કેટલા વાગે મેં ફોન કર્યો હજી?
કરશનજી,
ઓહો કબીરજી, તમે ક્યાં પાછા આયા?
હેલો હેલો, હું તો મારા ક્ષેત્રમાં સાર નાખવા જતો.
હું તમારી જ વાત કરતો હતો તરત.
તો હેલો, તારે
કોઈ કબીરજી કહ્યું મેં આ ફોન કર્યો, હજી સુધી આયા નહીં. બોજ તમારા ઢોરે ક્યાં છૂટી ગયા હતા?
કેટલે ગોઠવું છે? ઓલી એક પાડી માલકોણી ને રી
એવું છે એમ? ઘરે ડોશી નહીં બધી?
ડોસી ઘરે નથી, ગોમજી છે.
એવું છે એમ?
અને કેટલે ગોઠવું છે બોર્ડ આપણે?
બોર્ડ તો મારે આઠું નહીં,
તો હેલો તારે આપણે અહીં જતા હોય.
એને કોઈ ભાળ કરે બધાને. આપણે ભાઈ ના થઈને ફોન કર્યો છે, પે થઈને ફોન કર્યો છે.
અલ્યા કરશનજી, તમે ફોન કર્યો તો?
ઓહો,
અલ્યા કબીરજી, તમે હારે આયા છે?
હા, હવે
અલ્યા પોતે બે રૂપિયા આલ્યા છે તો આમ ક્યાં છે? હજી આયા નહીં.
પે થઈ તો દારૂડિયો છે, એ શું કેમ બહે આલ્યા તમે?
અલ્યા તો ખબર જ નહીં કે પીવે છે. એ તો એમ કહેતા કે કોક દાડો હું પીવું છું.
એટલે આ દારૂડિયો એક નંબરનો દારૂડિયો હોય.
એ દેલી પીવે છે એમ? અલ્યા મને ખબર હોય તો હું બહાર.
પત્તે રંબાઈ લેવાના છે.
અલ્યા તારી ઈ મન તો ક્યાં રમતા આવડે છે? ઈ મરાઠી નું રમવાના જ છે.
હેડો તાર
હડો તાર. અને ચો રાખ્યું છે આપણે?
આપડા આટું, મારા આટું નહીં.
તમારે આઠું એ રાખ્યું છે?
ઓવે,
તમારે આઠું લ્યા મેં કહીએ.
હા, મેં કઈ નહીં, મારા આટું બધું કઈ ગયા છે, ખાવાનું પીવાનું બધું આપણે એની જ છે.
ઓહો, અમારે બેન જબર મોણાહાર હો પાછો. એવું એમ?
ઓવે,
પાછી આપણે ઓળખણ પાછી ગયા પાછી.
આપણે કલાક રમવું છે ખાલી.
આપણને ઓળખી પાછા આયરા મેઘઈ હારી પટે.
ગામમાં આવે છે ને આપણે.
મોણો રાડે હો પાછો.
ગરમ પડ્યો તો લ્યા, મારા ભેગા ટ્રેક્ટર હાથી હાથી ના ગારો કેટલો કરે છે લ્યા, વાની કોક જાઓ. ટ્રેક્ટર હાથી હાથી ના ગારો કર્યો છે લ્યા. વાત મારી છે, વાતમાં હવે હેડવા દો. કોઠું લઈને બાર બેવું છે, જેને ખબર પડે ને કે પૈસો બાદ કેવા છે. લ્યા, ખાડો ચેવડો પાડ્યો છે, મારી વાટમાં ખાડો પાડ્યો છે, મારી વાટમાં ખાડા પાડી જતા રહે છે.
પાછું નહીં લ્યા.
લ્યા, લ્યા, મારે શું કેવું? લ્યા, ગામમાં જવું છું લ્યા. ના થઈ તમે ના થઈ આવરા આવરા.
ચા તો. હા, ચા દાદો.
અલ્યા, ગામમાં જાવ, ગામમાં.
અલ્યા ગોમા મકા ને ગોમા મકા આયો.
અલ્યા, ગામ આમ આય, હું આમથી આવું ચાંદનો આમ ગામમાં જ આવ્યું છે.
અલ્યા મકા ગોમ નહીં, ગોમા મકા આયો.
અલ્યા, આ ગામનો શેમાડો છે, ગામમાં આવ્યો.
અલ્યા હેર તો હું તમને લઈ દઉં કે મકા આયો.
લ્યા, ના થઈ તમે શું કરો લ્યા?
ગોમા મકા આયો લ્યા.
તમે કેમ આમ આમ કેમ થઈ રહ્યા છો?
ઓય, અને પપ્પે નંબર આમ તમે આવવાનું છે ને?
અત્યારે રમવા જવાનો છે મારે.
ઓય
હું એટલે હું આજ પી ગયો થોડો કોરો હતો.
અલ્યા પણ થોડું છેટું હેડ કે નો લગતું લગતું શું ખાવા છે? શું તું હેડ.
હા, ફોન નહીં આજ. ના થઈ આખરી લો પાટ.
હા, કોરું પીધું તો કેમ?
આજ કોરું છે, ભારે પડી જાય તમે ભારે આજ કે થઈ.
લ્યા.
ના નાથી નાથી તો પીધેલો છે ને વળા.
હેડ મળતું નહીં લ્યા, લ્યા, ના થઈ, ના થઈ, ના, ના થઈ. ના થઈ, આ છે, ના થઈ. તમે બગાડો. મળો, આમ મળે. તમે મળે, ના થઈ. પૂરું ઘણું થઈ ગયું. હેડે આવો, હેડે આવો.
ચાલ કરો.
અલ્યા પે થઈ,
બસો રૂપિયા.
યા બે થઈ.
અલ્યા પે થઈ તમે વળી બીજું કોણ?
તમે તો આમ છો પણ
હાડો.
અને બે રૂપિયા આલીને આયા કે નહીં?
હા, આ મહેમાન છે, મહેમાન એવું એમ.
આ બે મહેમાન છે, આ કરસનજી છે અને આ ગંભીરજી.
ઓળખતા નહીં મહેમાન?
એટલે ઓછો પીતા હોય તારે.
અલ્યા,
આ પેથઈ ને બેથઈ શું કર્યું છે?
અને તમે છે ને મત બસો છે ની વાત કરો, બસો છે ની પૈસા છે ની વાત.
ઓછો પીતા હોય તો અલ્યા બે રૂપિયા તમે હમણાં મારા પાસે નહીં લઈ ગયા?
ક્યાં લઈ ગયો?
અલ્યા હમણે તરત તો હમણાં વાત કીધું કે હું આવું છું ને પછી તરત ઘરે શાકભાજી આલું.
આ દારૂડિયાનો કોણ દબાવવા લાયા છે?
હા, પણ કોઈ નહીં.
પણ તમારે ક્યાં ફોન કરવાનો આવતો તો તારા ના થઈને?
મ તો નાથીને લઈને આવ્યા, પણ આ મહેમાન તો જો ભૂ રહેવાનું ઠકાણું નહીં.
અલ્યા મેં તો બહી આલીને પુલ કરી છે, બહી લઈ ગયો છે.
તમે છે ભેગા થયા હતા?
આ દારૂડિયા જોડે ઊભું રહેવું મને તો ગમતું નહીં.
અલ્યા કે હું વાત મને
હાડો લે હાડો, અમે કશું નહીં કરો, અમે ખાલી બે રાડો, અમે કશું નહીં કરો.
મારા આઠું તો બગાડે જ નહીં લાગે.
તો હવે તમને ખબર, હવે તમે હવે તમારી રીતે મેનેજ કરતું પરો. હડો
હાડો.
બે થઈ અકરે હેડો, અકરે લ્યા.
ખોટા કરશનજી, તમે આ દારૂડિયા લાયા છે આજે પણ.
લઈ ગયો હાથે
અલ્યા, આ નાથ્યું મન,
પકડી લીધું આ નાત્યાન.
આ નાથ્યું મન વચમાં દેખ્યું.
અલ્યા હેડ ની
તમે પકડ તો
પીન આપ કે પીન આપ કે લ્યા કે તો
તું મેકાય છે ખરાબ, આ છો મેકાય દારૂ દારૂ યાર. અલ્યા નહીં જવાનું હોય જવાનું છે.
આ શું છે?
બસો રૂપિયાનો થઈ ગયો છું, પૂરો પૂરો ઠપકાયું છે.
પત્તે રમવાનું હતું.
અલ્યા, નાથ્યો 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 બધી પાડે નાથ્યો.
ભાઈ અલ્યા બહી લઈ જઈ દારૂ પીવાનો દારૂ તો હવે રમશે કોણ મારા રમશે કોણ?
હા હા, એમાં તમારે આમ બે રહ્યો બોલો.
તો મને આવે છે રમતા
તમારે નીચે ઊંઘી જવાનું છે.
હા, હું કશું નહીં.
તો એને પત્તે રમવા કકોડા વેચતા આવું, કકોડો વેચવા ગયા હતા અને પીને આવતા રહ્યા છે.
પીને આયા રાતે. અલ્યા તાર આયા કે હું શાકભાજી આવતા આવું એમ કહીને માતા બહાર રૂપિયા લઈ ગયા છે, એના ટેસીને આયા રાતે.
અરે વાટમાં મને ભેગા થયા હતા.
અરે આપણે ડબલ વાત કરી.
અરે પીધો છે પણ ઓછો પીધો હોય ચાલે.
પણ તમે ડબલ રોલમાં આયા છો એનું શું?
હું છું ને, હું ડબલ થઈ
હા તમે
આઠો
ગયા.
એવું એમ?
નક્કી
એ આઠો
એટલે તમે બોલો છો?
હું બોલું, હું બે થઈ બોલું બે થઈ.
આઠો આઠો
આવો આવો કે
હા, વળી ક્યાં આયા મહેમાન? આવો રા.
આવો
આવો.
આઠો. આ બે જણા પી ગયેલા પણ તમારે હાથવા પડશે.
હોય.
લે આઠો,
બફોરો કર.
શું કરો છો? તમે શું કરો છો?
આ જો તમે આવો લઈને આયા છો, આ પત્તે રમવા આવતા હતા, બસમાંથી આવતા રહ્યા છે.
હા ના આવો ના, ના લઈને આવા તમારે તો હોય તો ભણ જ નહીં કોઈ.
આજના દાડી તમારે હાસવા પડશે. તો રમતે જાય ઘડીક રમતી પછી ઊંઘી જાય તો.
પત્તે રમવું છે એમ?
ઓય
પત્તે રમવું હોય તો રમવા તો જો તમને, અને ભળો ના કરકે કરતા હો,
તો બપોરો કરશે તો આપણે મેળવતા યાર આવીએ.
નકે પછી પત્તે રમવા મળશે નહીં, ડોશી ભગા કરશે નકે.
આઠું હું અહીંયા પી ગયું
હા તો તમે કહેતો બરો.
તો મારી કે મૂકી ગઈ.
હા તો તમે સમજાવજો બરો, જાઓ પત્તે તો રમા.
હા, થઈ બધાને કીજો કે હવે બોની બગાડતા નહીં, ભલે પીનતો આયા,
બોલો બોલો.
ના કોઈ મોઘ મોઘજી મારશી પાછા આવે કે
નકર
એવું છે વાપરે લે એ થઈ.
મારા આઢું ખટાતો નહીં.
અલ્યા અલ્યા નાથન તમે કહી દેજો.
ના થાય તો બગાડ ના કરતા ને કોઈ મોઘજી મારશી.
અમે કે બગાડ કરવા આયા છે? અમે પત્તે રમવા આયા છે.
હેડો તારા હેડો.
હા હેડો તાર.
એ આઈ જા.
હા,
હારો હાડો તો હોય ચાલશે ને.
હવે વાયા સાલ છે અમાર તો.
આવો આઢું, આપણે બરાબર છે.
બસ આ છે લ્યા.
હા તો આપણે કોઈ રમો ઘડી
બે બે જાઓ, બે જાઓ.
હા, કોઈ પાથરવું નહીં હે.
બે જાતી પેટી
ચાલશે ને આમ?
આવો,
ચા પાણી
એટલે કોક લાવો ને કોક
કશું કરવું
ચા પાણી પછી તો હું
પોટલો બોટલો
નહીં, ચાલ છે
ટુકડો કરું તમને.
મેલ ને પોટલો બોટલો.
હા રોડો તો
અલ્યા ચાલ છે, વાહ પાથરવું નહીં.
આપણને તો જો કહેવામાં ફાવતું નહીં.
નમન તમારે રમવાનું નહીં.
ના, આપણને નહીં ફાવતું હો.
એ આપણે પત્તા હારે લઈને જ આવ્યા છે.
એ ઓહો હો, તમે તો કરશનજી બહુ પ્લાન કરીને આવો છો.
ઓહો હો, બધોય
પત્તા મિલ જાઓ.
શું કરે છે આ?
પત્તા તમે મિલજો રા.
તમન તમન
પત્તા તમે ચો અડો છો? તમે ચો ખબર પડે
બાપા નહીં ગોઠવતો અલ્યા, જોવો તો કે બાવન પત્તર.
અલ્યા બાવન પત્તાથી તમે લાવજો બાજી તરત નહીં.
બાવન પૂરી બાજી નવી નવી બાજી છે.
ના ના
અલ્યા અલ્યા અલ્યા
એ મહેમાન, તમે
ના ના
તમે બંધો ના ખોલે આપણે મેં કઈ બાજી.
બખોડો કર્યા વગર મારો આઠો પડે કે એમ.
ના થાય.
પાલા પત્તું નાખો કે પાલા પત્તું?
કીધું હાડો હું બારે છું, કોઈ કોમ હોય તો તું બાર હા, પછી ટોકો પાડતો તારો
હા હા, તમે જતા આવો બારે. એટલે હું ચા પાણી નો પટ તમે ટૂંકો કરો એટલે બનાવી ગયા
બાદશાહ બાદશાહ
હો.
તો પાલા પત્તું નાખી છે.
બેટા ડખોળો કર્યો છે કોણ?
પડતી નહીં બાજી
તમે તાર પૂછું બાદશાહ મને તો કર તમ ડબલ થાય.
પાલા પત્તું નાખી પાલા પત્તું.
મારા એવું એમ પોતાના હો
એનો તો આવ્યો છે.
પૈસા લાવો પૈસા.
એ બાઈક ના હપ્તાના છે.
પૈસા બેવા તમે બાજુ જુઓ.
તમારી સકરી મેલો કે
મારે આ હોય નહીં.
તો કોણ અમે તમારે બે એમથી
સકલી હરખી.
આ પેથે રમી છે મારે તો
તો મેલો કે સો રૂપિયા સકરી તમારી.
હા, અમારે હરખી મેરે હરખી.
હું મેલો છું.
હા, મેલો તમે પવાથી મારો પાછામાં.
હેડો
મારે બિલણ હોનું
માર બિલન નહીં કે પૈસા નો
લે પણ
બંધ છે, મારે બંધ કહેવાનું.
ના ગભીરજી હેડો કે
બસ્થો આયો.
અચ્છા જો નથી હરખી, તમે જોવો ખાલી હરખી.
ના ના કરતો.
બાદશાહ હે બાદશાહ હરખી બાદશાહ.
હા
મને તો તમારે બાદશાહ છ થાય
ઓહો ફોર્સ
પંજો આવ્યો હો હરખી.
હમ
નથી આ મારે.
નહીં આવ્યો એમ.
પડી જાય.
કોઈ નહીં, અમે ગયા
અમારે કબીરજી હો બસે છે.
તમારે બે ને હો બસે છે ને
હા હા બસ.
પતંગ નાખું છો
તમે સો રૂપિયા આલજો તમે.
તો પૈસા લઈ લે. અલ્યા અહીંયા ક્યાં નાખતા આવડે છે
તમારે સકરી આવી,
એટલે તમને રાખતા આવડે.
તમારે સકરી આવી મેલો.
માર બસો નડતા પણ
તમે ચો આયા જ છો આમાં પણ
તમે હો
મોજ મોજ જો
તમે ભૂલી ગયો.
હો માંગતા નહીં આરતી.
એ મારા હો બાદશાહ સી કરતી હતી.
આવો લઈ જાજો એટલે મારી દા આવી ગયો.
બધાને ડૂસ કરી નાખવા તો હતા ને હમણે.
રંડી આખો દાડી નડ નડ કરે રંડી.
ચલો ફોનું બંધ.
બંધ કરી દે, કર બીજું કરશે.
તમે ચિંતા ના કરો.
જોડે તો બાજી ના
હશે ના, બાજી આપણી છે, હું ગેરંટી આલતો.
ના વાત. એટલે ના વાત. મને તો બતાવ કે
બાદશાહ બે
બાજી મન તો બતાવો લ્યા.
તમે ઉભા, તમને ખબર ના પડે.
એવું એમ
બસો નાખો બસો.
બચ્ચો આલજો અખે, બચ્ચો આલજો, બચ્ચો.
બચ્ચો આટલી છે.
હમ હાલો, તમે તમે લાવતા પણ બચ્ચો આવે હું.
કાયું લાગે છે, કોક આયું લાગે છે.
એવું એમ પણ બાજી જોઈ હોય તો
કરશનજી હેડો એકદમ.
ના ના, ત્રણ છે આપણે, ત્રણ છે.
એવું એમ
આપણે જે તમે બે
ભાઈ હવે તોડી નાખો આપણે પેલા હો બસો હો કે
પણ મને થોડી બતાવી હોત.
ના ના ના, એટલે તને ખબર ના થયા, ના થયા તમને ના.
એટલે મને બતાવ, મને બતાવ. એટલે પણ બતાય કે થોડીક તો બાજી બતાય.
કલર આવ્યો છે. આયો
તમે ક્યાં છે મને તો બતાવો.
ના ના, ત્રણ છે, ત્રણ. કેટલા આયા?
બસો આયો. પેલા હું હતા હો અમો બસો છે ચારસો છે.
ચારસો, ચારસો છે. હમ એટલે અલ્યા કે તમે શાંતિ
પૈસા નહીં કોરા.
આ મોબાઈલ એટલે મેં જોડો ચાલે ને મોબાઈલ એટલે મેલો તો
રાખો, ત્રણ છે ત્રણ. હા,
ચાલે ચાલે.
દસ હજાર નો મોબાઈલ છે.
અલ્યા તમે બાજી ના હોય, તમે બાજી તમને ખબર ના પડે.
દોવા દે, દોવા દે, દોવા દે, દોવા દે, દોવા દે, દોવા દે. એટલે પણ દોવા દે કે
અલ્યા તમને ખબર ના પડે. લ્યા
આ દસ હજાર નો મોબાઈલ છે એટલે આપણે હોમાં આયા બે હજાર બસો રૂપિયા.
અલ્યા દસ હજાર નો મોબાઈલ નહીં આવ્યો, પાંચ હજાર નો ગણાય.
અલ્યા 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 પેથઈ બાજી જોઈ જોઈ છે મન ચમ નહીં બતાવતા તમે?
તો કોસમાં રાખો બસ કે હેડો હેડો
નાથે બાજી આખી જોઈ ગયા તમારી.
તમારી હેડ આવી વળી.
એમ તમે ત્રણ છે, ત્રણ.
ઓ મન તો બતાવો. એવું છે
લે.
હમ હા, આયો હું. હો વળી
એટલે પણ શું થઈ તો કો
ત્રણ છે, ત્રણ.
એટલે આ શાંતિ રાખ ને તો.
ખુલતું પરું ઘણું નહીં હેડું હવે મારે.
શું છે
ત્રણ છે.
ત્રણ બતાવો. ત્રણ હોય તમારા.
અમારે શું છે?
હમ બે બાદશાહ.
હા બાદશાહ.
અલ્યા
અચ્છા તો છે.
હા, પડ્યા ત્રણ.
ત્રણ બાદશાહ.
અચ્છા નહીં ગોલ્લો છે ગોલ્લો. આવા નવા જુગારી રમવા ચોથી આવો છો.
આ તો જો જો તમે શું છે?
આ કલર પાસ છે મારો તો.
અલ્યા અલ્યા બે બાજુ
ગોલ્લો છે ગોલ્લો.
અરે કઈ અરે કઈ મને ખબર નથી, ખબર નથી.
અરે લાય
મારા પૈસા
મોબાઈલ ફોન ભેગો થઈ જતો.
મને ખબર નથી,
આ બધાના પૈસા બધા ખોરાય બધાના.
ખબર નથી, નાખ્યા નહીં.
બાઈક નો હપ્તો હતો ને કાળ મોટો.
મારા બાહી લઈ જો કોબરા આયા તઈ બાદશાહ કરી કરીને મારા મારા
અલ્યા પણ તને તને દેખાતું નહીં, તને દેખાતું નતું ચાંદનું જ.
હવે તો.
અલ્યા હેડો, આ બધું શું છે?
આઢું વાઈને બગાડ્યું પીધેલા હતા હજી.
અલા તમે નેહર જોવાથી નેહર જોવાથી હેડજો તમે, હેડવાનું કરજો.
અલ્યા પણ અલ્યા એક દાતો રંબા જરો.
અલા ના ના, હવે ગતોય નહીં. તમારા ગામમાં આબરૂ છે, અમારા ગામમાં શું હશે? તમે હેડો હવે.
બધાને ડૂસ કરી નાખી.
અલ્યા પૈસા.
તમારે મેં નાના તો મારે વાગવાનું.
ચંપલ પડી.
મારું આટલું બગડ્યું છે.